શું મિત્રો, તમે ફોન લેવા માગો છો પણ તમારી પાસે એટલા પૈસા નથી, તમારા બજેટની બહાર ફોન આવે છે, તો હવે ટેન્શન ના લેશો અને આવી જાઓ અહીંયા સુપર મોબાઈલ પોઈન્ટ્સ. ત્યાં તમને તમારા બજેટમાં મોબાઈલ મળી જશે. જોઈ શકો છો આઈફોન તમે અહીંયાથી પાછળથી જોઈ શકો છો કે કમ્પ્લીટ આઈફોનનો ફોન સાથે રિઝલ્ટ મારો ફેસ પણ પાછળ પણ ફેસ આવે છે.
બોલો બોલો, ખાલી બે મિનિટ. ચાર વાગ્યા બોલો.
તો લોકેશન સાથે મિત્રો તમને જણાવી દઉં છું કે અહીંયા છે રાધનપુર શહેરના આપણે નવા કોમ્પ્લેક્સ છે અને કોમ્પ્લેક્સથી અહીંયાથી આપણે જવાનું છે બજારમાં. ચાર રસ્તા અહીંયાથી છીએ આપણે. ચાલો આપણે હવે તે ચાર રસ્તા પહોંચી ગયા છે અને જવાનું છે જ્યાં આપણે તમને સેકન્ડ હેન્ડ આઈફોન બતાવવાનો છું. જેમ કે સ્માર્ટફોન પણ છે, આઈફોન છે, iPhone thirteen, iPhone fourteen Max Pro, બધા એવા તમામ ફોન છે. તો આપણે આજે ત્યાં જવાનું છે ને અત્યારે આપણે છીએ રાધનપુર બસ સ્ટેશનની સામે. એ તમે જોઈ શકો છો. તમને ફૂલ લોકેશન આપવાનો છું, કારણ કે તમારે કેવી રીતે જવું અને ક્યાં જવું. તો અત્યારે આપણે મંડી ચોક તરફ જઈ રહ્યા છે અને ક્યાં આવેલ છે તે દુકાન તમને લોકેશન સાથે જણાવવાનો છું અને દુકાનવાળા ભાઈનું નામ પણ જણાવીશ, શું નામ છે એ પહેલાં તમને મિત્રો જણાવી દઉં કે લોકેશન મેં મેપ દ્વારા પણ આપ્યું છે, એ પણ તમને હું દેખાડી દઉં. પણ એ પહેલાં આપણે તમને બતાવું કે જો અહીંયા મંડી ચોક તરફ રસ્તો જઈ રહ્યો છે, ત્યારબાદ તમે ત્યાં પહોંચો તો ડાબી સાઈડ તમને સામે બોર્ડ આવી ગયું, તો રિક્ષા જ્યાં વળે છે તમારે ત્યાં ડાબી સાઈડ વળી જવાનું છે. સામે તમે જોઈ શકો છો અહીંયાથી તમે. તો આપણે ચાલો હવે જઈએ ત્યાં અને ક્યાં આવેલ છે એ પણ તમને હું મેપ દ્વારા બતાવી દઉં કે કઈ બાજુ તમે જશો. તો લોકેશનમાં મિત્રો તમે જોઈ લો કે મેપ દ્વારા તમે કેવી રીતે જઈ શકશો. તો તમે જોઈ શકો છો ધાનીવાળા બાબુભાઈ લઈને સામે આવે છે, એની રોડ ઉપર કાચીવાસ રોડ છે. તમે આગળ જો તો કારુભાઈ ધાણીવાળાથી લઈને આગળ આવે છે રાધનપુર રાજઘાટી પોસ્ટ ઓફિસ, શક્તિ કિરાણા સ્ટોરથી લઈને આગળ તમે જાઓ તમને એડ્રેસથી એડ્રેસથી લોકેશન સુધી પહોંચી જશો. સલીમ પાન પાર્લર સામે તમને અહીંયા દેખાશે એમ એમ જનરલ સ્ટોર અને સામે આવશે સુપર મોબાઈલ પોઈન્ટ્સ. તો આ છે લાલભાઈની દુકાન. દુકાનદારનું નામ છે, એ આપણા નામ છે, એનું નામ છે લાલભાઈ. અને સામે તમે અહીંયા લોકેશનમાં જેવું પણ ક્લિક કરશો તો તમે ત્યાં ઠેઠ સુધી પહોંચી જશો. તો લોકેશન પણ તમને હું આપી દઉં તાકી તમને તકલીફ ના પડે.
જોઈ શકો છો સુપર મોબાઈલ પોઈન્ટ્સ. તો આપણે તેમની શોપની મોબાઈલની દુકાનની સામે જ છે અને તમે જોઈ શકો છો સુપર મોબાઈલ પોઈન્ટ અને સામે શેરી આવેલ છે, એ તમે પણ આવી શકો છો. અહીંયાથી પણ તમે આવી શકો છો. અને ચાલો આપણે હવે અંદર પણ જઈશું તો તમને બતાવીશું કેવા કેવા સ્માર્ટ ફોન છે.
સોળ હજાર રૂપિયા
એમની ઇન્સ્ટા પણ આઈડી છે એસ એમ પોઈન્ટ ઝીરો એટ અને ઘણા સ્માર્ટફોન પણ અહીંયા પડ્યા છે. ચાલો આપણે વાતચીત કરીએ.
તો સ્વાગત છે મિત્રો, ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે રાધનપુર શહેરને. અહીંયા તમારે એવી જગ્યાએ હું લઈ જવાનો છું કે જ્યાં સારામાં સારા ફોન, જે કે સેકન્ડ ફોન પણ આપણે નવા ફોન મળી રહેશે, જેમ કે આઈફોન છે, વન પ્લસ છે, તમામ ફોન મળશે. અને આપણે દુકાનનું લોકેશન પણ તમને હું જણાવી દઈશ કે ક્યાં આવેલ છે. આપણે લાલભાઈની લાલભાઈ દુકાન, આપણે લાલભાઈ નામ છે, ભાઈનું નામ છે, એટલે આપણે મિત્ર છે. અને આપણે ત્યાં આપણી ઇન્સ્ટા પર આઈડી છે, એટલે બધું તમને વિગતવાર રાખી જણાવીશ. અને પહેલાં તમને ફોન બતાવી દઉં. તો લાલભાઈ જોડે અને આપણે સલીમભાઈ જોડે વાત થઈ ગઈ છે, પણ આપણે તેમની દુકાને પણ આવી ગયા છે. તો કેમ છો, મજામાં છો ને? પહેલાં તો
કેમ છો, મજામાં મિત્રો?
હા, તો આપણે લાલભાઈ, આપણે મોબાઈલ વિશે થોડું ઘણું જણાવજો આપણા કસ્ટમર લોકોને, કારણ કે ઘણા લોકોને આઈફોન લેવો હોય છે, એમ સેકન્ડ ફોન ઘણા લેવો હોય છે, પણ એમને મોંઘા ભાવે અને સારા મળતા નથી. તો આપણી દુકાને તમે જણાવી દો કે કેવા મળશે અને શું ડિસ્કાઉન્ટ સાથે અને કેવી ક્વોલિટી હશે ફોનની. આઈફોનની પહેલાં શરૂઆત કરીએ.
મારી કને આઈફોનમાં ઘણા બધા મોડલ હાજર છે અને અવેલેબલ હોય છે ઘણા બધા.
બરાબર,
આઈફોનમાં મારી કને ઇલેવન એકસો અઠ્ઠાવીસ જીબી વોરંટી ઓવર સો ટકા કન્ડિશન, એ તમને મળી જશે છેલ્લો બાવીસ હજાર રૂપિયામાં. પછી મારી કને થર્ટીન મિની છે, એ થર્ટીન મિની મળી જશે તમને એકસો અઠ્ઠાવીસ જીબી ફૂલ કીટ સાથે ચોવીસ હજાર રૂપિયામાં. હવે મારી કને ફ્રેશ iPhone thirteen છે, એ પણ તમને સો ટકા બેટરી, સો ટકા બેટરી બધું, એ તમને મળી જશે એકતાલીસ હજાર રૂપિયામાં. ટ્વેલ્વ Pro Max છે મારી જોડે, એ તમને પણ મળી જશે ચાલીસ હજાર રૂપિયામાં. આવા બધા મારી કને એન્ડ્રોઈડ પણ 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 ઘણા બધા ફોન છે અને એન્ડ્રોઈડમાં તમને ભાવથી માલ મળી જશે.
સરસ. બતાવો છે એન્ડ્રોઈડ બતાવજો.
આ એન્ડ્રોઈડમાં મારી કને અઠ્ઠોતેર છે, દોઢ મહિના યુઝ, એ તમને મળી જશે તેર હજાર રૂપિયામાં.
હા, બરોબર,
પછી મારી કને વન પ્લસનો ફોન છે, દોઢ મહિનો યુઝ, એ તમને મળી જશે પંદર પાંચસોમાં.
પંદર પાંચસોમાં.
હમ તો આ મારી કને ઓગણએંસી છે, આઠ એકસો અઠ્યાવીસ જીબી ફાઇવ જી, આ દોઢ મહિનો યુઝ છે, આ તમને મળી જશે પંદર હજાર રૂપિયામાં. આવા મારી કને અવેલેબલ, તમે વિડીયો બનાવશો એટલે ઓછો પડશે, પણ ઘણા બધા મારી કને ફોન હાજર સ્ટોકમાં છે.
એટલે બધા જે ફોન છે બધા કંપની ફિટિંગ, કોઈ કોમ્બો નાખેલ નહીં, બધા
નહીં, કોઈ નહીં, કોઈ કોમ્બો નહીં, મારી કને ફ્રેશ જ ફોન મળે છે.
બધા ફ્રેશ ફોન છે એમને. સરસ સરસ, સારું. જોઈ રહ્યા છો મિત્રો, આ છે બધા કોઈ પણ કોમ્બો નાખેલ વગરના ફોન નથી, કોમ્બો નથી નાખેલ, બધા કંપની ફિટિંગ છે, કંપની ફિટિંગ જ છે બધા.
હા, બધા કંપની ફિટિંગ, મારી કને કોમ્બો વાળા કે હું ધંધો કરતો જ નહીં.
જેમ કે આઈફોન છે, બધા સ્માર્ટફોન છે. આમાં કોઈ પણ જો તમે જોઈ શકો છો, વન પ્લસ છે, વિવો, ઓપ્પો, આઈફોન લઈને સુધી બધા કન્ડિશન સાથે તમને ફોન મળી રહેશે.
તો તમને જણાવ્યું હતું મિત્રો કે અહીંયાથી આઠ હજાર મોબાઈલ ચાલુ થાય છે અને મોબાઈલ તમારે હજુ નહીં હોય તો તમને અહીંયા ઓર્ડર કરીને મગાવી પણ દેશે. તો તમે જોઈ શકો છો અત્યારે કે મોબાઈલ બધા તમને અહીંયા મળી રહેશે, અવેલેબલ છે. અને તમને બીજું ખાસ જણાવી દઉં કે આપણા ભાઈની આઈડી પણ છે, તો આઈડી પણ આપણે તમને એમની મોઢે સંભળાવી દઈશું આપણે સલીમભાઈની જોડે. ID
S M point, super mobile point ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે અમારું, ત્યાં તમને લોકેશન પણ મળી જશે અને વોટ્સઅપ લિંકે મળી જશે.
આપણે તમારું લોકેશન પણ જણાવી દઉં કે ક્યાં આવેલ છે.
આપણું લોકેશન આવે રાધનપુર ધાન બજાર, જે મંડઈ ચોકથી આવતો રસ્તો, જે સીધે સીધો તમને ધાન બજારમાં લઈને આવશે. અહીંયા આગળ સુપર ફોન છે બાજુમાં, એની બાજુમાં જ આપણી દુકાન આવેલી છે સુપર મોબાઈલ પોઈન્ટ.
મિત્રો, તમે જો લોકેશન ખબર ના પડે તો આપણે નંબર પણ તમને હું અહીંયા આપી દઈશ, ફોન કરી શકો છો.
કોલ કરી શકો છો તમે.
અને આ તેમની આઈડી છે S M point zero seven zero આઠ Zero eight.
S M point eight.
આમણે તમે એ આઈડી પણ તમે ફોલો કરજો અને નવી અપડેટ સાથે નવા વીડિયો જોજો. અને તમે નવા વીડિયો જોવા માટે આપણે આઈડીને ફોલો કરી લેજો. તો તે પણ ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપી દઈશ. તો મિત્રો, તમે ફોન વિશે અને લોકેશન વિશે જાણી ગયા છો, તો તમને હજી પણ આઈફોનનો ડેમો બતાવી દઉં કે જો
મોટે મારું બ્લોકમાં ચેનલ.
આપણે કેવું રિઝલ્ટ છે એ પણ તમને ડાયરેક્ટ તમને સામે જ બતાવું.
કેટલા ટાઈમથી ફોન કરી આપણે? કેટલા ટાઈમથી પડે?
જોઈ શકો છો આઈફોન તમે અહીંયાથી પાછળથી જોઈ શકો છો કે
બોલો બોલો, ખાલી બે મિનિટ
ચાર વાગ્યા દુકાને જઈને
કમ્પ્લીટ આઈફોનનો ક્વોલિટી સાથે રિઝલ્ટ મારો ફેસ પણ પાછળ પણ ફેસ આવે છે,
તો જા તું ખાલી બોલો ને બે મિનિટ ફટાફટ.
એટલે ક્વોલિટી સારી મસ્ત આઈફોન છે અને સસ્તા મળી રહેશે તમને અહીંયા. તો જલ્દી આવો અને લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું, નંબર પણ આપું છું, ડાયરેક્ટ કોલ કરીને આવી શકો છો, તો ભાઈ તમને લેવા પણ આવી શકશે. તો જોઈ શકો છો આપણે ત્યાં છે એમની આઈડી, તમે જલ્દી જલ્દી એસ એમ પોઈન્ટ ઝીરો આઠ જલ્દી ફોલો કરી લ્યો.
અત્યારે મિત્રો સોશિયલ મીડિયાના જમાનામાં ઘણા લોકોને સ્માર્ટફોન લેવા હોય છે, પણ ઘણા મોંઘા હોય છે, બજેટ નથી હોતું. પણ અહીંયા તમે આવો તો તમારા બજેટમાં પણ ફોન મળી રહેશે. તો ફોન તમે જોઈ શકો છો, આઈફોનથી લઈને એન્ડ્રોઈડ ફોન સુધીના તમામ ફોન તમને અહીંયા મળશે. આઈફોન પણ છે, એન્ડ્રોઈડ ફોન વન પ્લસ છે, વિવો છે, સેમસંગ છે, ઘણા એવા ફોન છે, રિયલમી, ઓપ્પો, તમામ ફોન મળશે તમને અહીંયા. તો તમે જલ્દી આવો અને ભાઈના પેજને પણ તમે ફોલો કરી લેજો, S M point zero eight, અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
સોળ હજાર દોઢ.
ચાલો મિત્રો, તો મળીએ નેક્સ્ટ વીડિયો સાથે. બને.